બેન, શું કેવું તમારું?
અમને બહુ જ મજા આવી, આમ કે પેટ ભરીને ખાધું, બહુ મજા આવી.
અને એક વાત તો છે કે નોવેલ્ટીમાં આવો એટલે તમારું પેટ ભરાઈ જશે, પણ તમારું મન તો નહીં ભરાય, એની ગેરંટી છે. વાત કરી દઈએ એડ્રેસની, તો તમે જ્યારે સુરેન્દ્રનગરના વાડીલાલ ચોકથી અપના બજારવાળા રોડ ઉપર જાઓ છો ત્યાં તમને કોઠારી બાલ મંદિર સ્કૂલની એક્ઝેક્ટ સામે જ તમને આ નોવેલ્ટી પરોઠા હાઉસ જોવા મળી રહેશે, જેમની શરૂઆત લક્ષ્મણભાઈ મહાદેવભાઈ ચાવડાએ 1967માં કરેલી હતી અને અત્યારે આ જુગાલાલ સરસ મજાના નોવેલ્ટી પરોઠા શાક ચલાવી રહ્યા છે, જ્યાં તમને ઘણા બધા પ્રકારના શાક મળી રહેશે અને સ્પેશિયલ ઓફર છે, તમને મિનરલ વોટર, કઢી અને ગોળ એકદમ અહીંયા ફ્રીમાં આપવામાં આવે છે. સરસ મજાની એસી બેઠક વ્યવસ્થા છે, તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો. તેમજ તમને અહીંયા પાર્સલ સુવિધા પણ મળી રહેવાની છે, તમને દરેક વસ્તુ પાર્સલમાં પણ મળી રહેશે. સરસ મજાના ફૂલેલા પરોઠા, તીખું તીખું બટેકાનું શાક, ઢોકળીનું શાક, પછી ડુંગળી ગાંઠિયાનું શાક, સિંગ ભજીયાનું શાક, સૂકી ભાજી, સેવ ટમેટા, પુલાવ, કઢી વગેરે. છેલ્લા 58 વર્ષથી એક ધારો સ્વાદ અને આમના પરોઠા શાક માત્ર સુરેન્દ્રનગર નહીં, માત્ર ગુજરાત નહીં, ભારત નહીં, ફોરેનથી કદાચ કોઈ સુરેન્દ્રનગરમાં આવ્યું હોય ને તો એકવાર તો એ કહે જ તે કે મારે નોવેલ્ટીના પરોઠા શાક જમવા જવું છે. તો પહોંચી ગયા છીએ આપણે નોવેલ્ટી પરોઠા શાકની અંદર, જ્યાં તમને ઘણી બધી વેરાયટીઝ મળી રહેશે. એવું નથી કે ખાલી તીખું શાક જ મળે છે, ઘણી બધી વેરાયટીઝ છે. અને માત્ર ફૂલેલા પરોઠા જ નહીં, તમારે જો કડક પરોઠા જોતા હોય ને તો એકદમ કડક તમને પરોઠા પણ મળી રહેશે. એટલે બંને ઓપ્શન્સ તમને પરોઠામાં પણ મળી રહેવાના છે. તો સ્પેશિયલ મુંબઈથી નોવેલ્ટીના પરોઠા શાક જમવા માટે આવ્યા છે. શું નામ વડીલ તમારું?
જયેશભાઈ શાહ.
તો જયેશભાઈ, તમે શું મંગાવ્યું હતું?
અમે તે બટેટાનું તીખું શાક, પરાઠા, કઢી, છાશ.
કેવો લાગ્યો ટેસ્ટ? કેવો લાગ્યો?
એકદમ ટેસ્ટ એકદમ.
ફૂલ ફેમિલી સાથે જયેશભાઈ આવ્યા છે, જોઈ લો બધા બહેનો પણ છે અને બધાને ખૂબ મજા આવી છે, એટલે હાઈલી રિકમેન્ડેડ છે.
ફૂલ ફેમિલી.
બેન, શું કેવું તમારું?
અમને બહુ જ મજા આવી, આમ કે પેટ ભરીને ખાધું, બહુ મજા આવી.
અને એક વાત તો છે કે નોવેલ્ટીમાં આવો એટલે તમારું પેટ ભરાઈ જશે, પણ તમારું મન તો નહીં ભરાય, એની ગેરંટી છે.
અને રેટ બી એકદમ રિઝનેબલ છે.
અને એકદમ રિઝનેબલ ભાવ, એકદમ રિઝનેબલ ભાવ.
હા, રિઝનેબલ રેટ છે. શાકના પ્રાઇસ તમે જો 60 રૂપિયાથી લઈને શાક સ્ટાર્ટ થઈ જાય છે. તો ફેમિલી સાથે અત્યારે આપણે નોવેલ્ટીના પરોઠા શાક જમવા માટે આવ્યા છીએ. આપણે રેગ્યુલર બટેકાનું શાક તો આમનું હોટ ફેવરેટ છે જ તે, પણ પહેલી વાર હું સિંગ ભજીયાનું શાક ટ્રાય કરવાનો છું. ચાલો ટેસ્ટિંગ કરીએ સિંગ ભજીયાનું શાક. અને એકદમ સોફ્ટ આમના ફૂલેલા પરોઠા છે.
કંઈક અલગ જોતું હોય તમારે તો હાઈલી રિકમેન્ડેડ છે. કેવો લાગ્યો ટેસ્ટ?
સારો છે.
એક નંબર ટેસ્ટ છે અને બધા શાકના પ્રાઇસ માત્ર 60 રૂપિયા છે. પરોઠાની કિંમત 20 રૂપિયા છે.
મારું નામ અલ્પેશ પરમાર છે. હું પ્રોપર અહીંયાનો જ વતની છું. ઘણા સમયથી અમે નોવેલ્ટીના પરોઠા શાક જમવા માટે આવી છીએ. સરસ મજાનો એમનો ટેસ્ટ હોય છે. લગભગ સુરેન્દ્રનગરમાં સર્વપ્રથમમાં આપણે ગણીએ તો નોવેલ્ટી પરોઠા શાકનો ટેસ્ટ હોય છે. બહુ જ સરસ મજાની એમની સર્વિસ પણ હોય છે અને ખરેખર આનંદ થાય છે અહીંયા જમવામાં.
મારું નામ હેમાંગીની છે. અમે અહીંયા ઘણા વર્ષોથી આ નોવેલ્ટીમાં પરોઠા શાક ખાવા આવીએ છીએ. અહીંના બહુ જ ફેમસ છે અને મહેમાનો આવે કે કોઈ પણ પ્રસંગ હોય કે ગમે તેવી પાર્ટી જેવું ફંક્શન હોય ને તો બી અહીંયા પહેલાં પ્રિફર કરીએ છીએ કે ના ભાઈ, બેસ્ટ છે તો અહીંયા જ પહેલાં આવીએ એમ. એટલે અહીંનું દાળ ઢોકળી છે, બટેકાનું શાક છે, ખૂબ જ મજા આવે છે.
મારું નામ નિલેશભાઈ અને નોવેલ્ટી પરોઠા શાકની વાત કરું તો મારી ઉંમર અત્યારે 51 વર્ષ અને છેલ્લા 40 વર્ષથી નોવેલ્ટીના પરોઠા શાક ખાતો આવું છું. અને મુખ્ય વાત તો એ છે કે સુરેન્દ્રનગરમાં 40 વર્ષમાં ઘણા પરિવર્તનને ફેરફાર જોયા. ઘણી હોટલો, રેસ્ટોરન્ટને ફાસ્ટફૂડ ખુલ્યા, નવા ખુલે છે અને બંધ થાય છે, પણ ત્યારથી અવિરત એક જ સ્વાદમાં નોવેલ્ટી હજુ અકબંધ છે. નથી એનો સ્વાદ બદલાણો કે નથી એમાં કોઈ પણ જાતની એમની કોઈ સમાધાન કર્યું. આજે એ જ સ્વાદ અને એ જ પરોઠા શાક આજે પણ હા વધાર્યું છે. પહેલાં એક જ માત્ર બટેકાનું શાક, પરોઠા, ભાત એ રીતનું હતું. હવે સેવ ટમેટા શાક, સિંગ ભજીયા, ઢોકળી, 5-6 શાક હોય છે અવનવી, એ પણ એવા જ હોય છે સ્વાદિષ્ટ. પણ આજે એ જ સ્વાદ છે નોવેલ્ટી પરોઠા શાક.
તો પછી મારા વાલીડાઓ, તમે શેની રાહ જોવો છો? પહોંચી જ જાજો. ટાઈમિંગની વાત કરીએ તો બપોરે 11 થી 3:30, તેમજ તમને સાંજે ડિનરમાં 7 થી લઈને રાત્રે 10:30 સુધી આ બધી વસ્તુ મળી રહેવાની છે. પાર્સલ અને બેઠક વ્યવસ્થા બંને ઉપલબ્ધ છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.